હે તમે કુમકુમ પગલિયા પાડો મોરી માત, તમે કુમકુમ પગલિયા પાડો મોરી માત.
નોરતાની રાત આવી, નોરતાની રાત.
અમદાવાદમાં એક સાથે ચાર જગ્યા પર નવરાત્રિની રમઝટ બોલાવાશે. અમદાવાદમાં four season event and entertainment, Rishabh jewellers, R S group તેમજ સિદ્ધિવિનાયક ઇવેન્ટ અને હોલિડે દ્વારા અમદાવાદમાં એક સાથે ચાર જગ્યા પર નવરાત્રિ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ પ્રોબોજ ગરબા એન્ડ મંડળી થ્રી પોઈન્ટ ઝીરો થીમ પર ગરબાનું આયોજન એસજી હાઈવે ખાતે, મધ્યરાત્રિ થીમ પર ગરબાનું આયોજન થલતેજ ખાતે, નવલી રમઝટ સિઝન ટુનું એસજી હાઈવે સોલા ભાગવત પાસે આવેલા માંગલ્ય વાટિકા પ- ખાતે તેમજ એમેઝિંગ ખેલૈયા થીમ પર ગરબાનું આયોજન સિંધુ ભવન ખાતે આવેલા વૃંદાવન પ્રીમિયમ લોન ખાતે આયોજન કરવામાં આવ્યું છે.
કુમકુમ પગલિયા પાડો મોરી.
નમસ્તે મિત્રો, અ, મારું નામ ચિરાગ મહેતા. અમે છેલ્લા પાંચ વર્ષથી અલગ અલગ જગ્યાએ નવરાત્રિનું આયોજન કરતા હોઈએ છીએ. આ પા- પા- આ અમારું પાંચમું વર્ષ છે. અમે હર વર્ષે એક એક નવરાત્રિનું આયોજન કરતા હો કરતાં કરતાં અમે આ વખતે ચાર નવરાત્રિનું આયોજન કરીએ છીએ. મધરાત્રિ ગરબા છે, પછી એક પ્રોબસ ગરબા એન્ડ મંડલી છે, પછી એક નવલી રમઝટ કરીને અ, ગરબા ઇવેન્ટ છે, પછી એક માંગલિયા વાટિકામાં આપણે અમેઝિંગ ખેલૈયા કરીને અ, ગરબાનું આયોજન છે. આ રીતના વગેરે ગરબાનું આયોજન અમારા તરફથી હોય છે હર વર્ષે. ઓલમોસ્ટ આપણે આ વખતે થીમ બેઝ ગરબા લાવી રહ્યા છે, જે અમદાવાદમાં પહેલી વખત થઈ રહ્યા છે. મધરાત્રિ મંડલી ગરબામાં આપણે એક થીમ બેઝ આખા ગરબા કરીએ છીએ, જેમાં સવાર સુધી ગરબાનું આયોજન થાય અને દરેક અ, અલગ અલગ મા- માધ્યમથી લોકો જોડાય. દરેક ક્રાઉડની અલગ અલગ ગ્રાઉન્ડની કેપેસિટી પાંચ હજારથી લઈને દસ હજાર સુધીની ગ્રાઉન્ડની કેપેસિટીમાં ખેલૈયાઓ બધા હાજર રહેશે એવી અમારી અપેક્ષા છે.
બાજોઠિયા ઢાળીને ચોકે પધરાવશો, તારલા ભરેલી.
બે કન્સેપ્ટમાં આખા ગરબાનું આયોજન થશે. પહેલાં બાર વાગ્યા સુધી નોર્મલ ગરબાનું આયોજન થાય, જ્યાં સિંગરો સાથે આપણે ગરબા રમીએ, અને પછી પ્રાચીન રીતના મંડળીનું આયોજન છે, જેમાં આપણે છ વાગ્યા સુધી અ, ગરબા ઢોલ અને શેનાઈ ઉપર રમતા હોઈએ છીએ.
તાની રાત આવી, નોરતાની રાત, નોરતાની રાત આવી નોરતાની.
તમે કુમકુમ પગલિયા પાડો મોરી માત, તમે કુમકુમ પગલિયા પાડો મોરી માત.
નોરતાની રાત આવી નોરતાની રાત, નોરતાની રાત આવી નોરતાની.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.